શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. રાધા કૃષ્ણ દેવની જય. સિયાવર રામચંદ્ર ભગવાનની જય. ઉમાપતિ મહાદેવની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. પારિવારિક સંવાદિતા એટલે કે પારિવારિક એકતા. આપણા બધાની ઈચ્છા છે કે આપણા પરિવારમાં એકતા રહે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે આના જવાબમાં ચાર સિદ્ધાંતો કહીએ કે ચાર સૂત્રો કહીએ કે ચાર મહાવાક્યો કહીએ, એવા ચાર વાત સ્વામીએ કરી છે. એમાં પહેલી વાત સત્સંગ, કહેતા કે સત્સંગ કરે. બીજી વાત સ્વામીએ જણાવી ઘર સભા કરે. ત્રીજી વાત જણાવી એકબીજાને સમજવાની કોશિશ કરે. અને ચોથી વાત કરી મોટું મન રાખે. આમાંથી આજે આપણે આ પારિવારિક એકતાના સંદર્ભમાં એક સિદ્ધાંતને, એક સૂત્રને સમજવા પ્રયત્ન કરીશું. એકબીજાને સમજવાની કોશિશ કરે. આ વાત સાંભળીએ એટલે સીધો જ આપણને અર્થ સૂઝે છે કે એક વ્યક્તિ એ સામેની વ્યક્તિ કહેતા કે બીજી વ્યક્તિ એને સમજવાની કોશિશ કરે. આ સૂત્રની અંદર હજી એક ઊંડું રહસ્ય પણ છુપાયેલું છે. આમાં પ્રમુખ સ્વામી મહારાજ આપણને સમજાવે છે કે એકને સમજે અને બીજાને સમજે, એકબીજાને સમજવાની કોશિશ કરે. એમાં બે વાત આવે છે, એકને સમજે અને બીજાને સમજે. એકને સમજે એટલે કે એક પોતે પોતાને, જે સમજનારો છે પોતે પોતાને પહેલા સમજે. અને ખરેખર પ્રમુખ સ્વામી મહારાજે જે આ વાત કરી છે એમાં બહુ જ ઊંડું રહસ્ય છે અને એ વાત જો થાય તો જ બીજાને આપણે સારી રીતે સમજી શકીએ. આપણે એક દ્રષ્ટાંત દ્વારા સમજવા પ્રયત્ન કરીશું. એક કાકાએ એના ભત્રીજાને કહ્યું કે દીકરા, કાકી હવે બહુ સાંભળતા હોય એવું મને લાગતું નથી, ભત્રીજાએ કહ્યું તો કાકા, હવે તો એવા કાનમાં ઓછું સાંભળતા હોય એના માટે એવા મશીન મૂકે તો એનાથી વધારે સાંભળતા થઈ જાય છે, પણ આપણે પહેલાં તપાસ કરી લેવો પડે ડૉક્ટરને, આપણે કહેતા પહેલાં ખબર પડે કે આટલા અંતરથી એ સાંભળતા નથી. કાકાએ કહ્યું કે હું તને કહી દઉં. એમ કરીને કાકા ઘરના દરવાજે જઈને ઊભા રહ્યા અને એમણે પૂછ્યું કે આજે શેનું શાક બનાવ્યું છે? કંઈ કાકાને સંભળાયું નહીં. આગળ આવ્યા ચોકમાં એનો જ પ્રશ્ન, કંઈ સંભળાયું નહીં. ઓસરીમાં એ જ પ્રશ્ન, કાંઈ સંભળાયું નહીં. રસોડાની આગળ આવીને કાકાએ પૂછ્યું કે આજે શેનું શાક બનાવ્યું છે? એમના પત્નીએ કહ્યું કે હું ત્રણ વખત બોલીને આ ચોથી વખત બોલું છું, રીંગણાનું, રીંગણાનું, રીંગણાનું ને રીંગણાનું. કાકાને ભત્રીજાએ કહ્યું કે કાકા, મશીન તો લાવવાનું, પણ એ મશીન કાકી માટે નહીં પણ તમારે માટે લાવવાની જરૂર છે. હકીકતે જ્યાં સુધી આપણે આપણને ના સમજીએ, જ્યાં સુધી કાકા પોતે બેરા છે ન સમજે, ત્યાં સુધી એના આક્ષેપો બીજા નથી સાંભળતા, અથવા તો બીજા કેમ આમ કરે છે એવા પ્રશ્નો એ ચાલુ જ રહેશે. એટલે જરૂરિયાત છે કે એક પોતે પોતાને સમજે. આ આપણે આપણને કેવી રીતે સમજી શકીએ એની અંદર ભગવાન સ્વામિનારાયણે એના માટે એક સરસ ઉપાય બતાવ્યો છે. ભગવાન સ્વામિનારાયણે પંચાળાના ત્રીજા વચનામૃતમાં આનો સરસ ઉપાય બતાવ્યો છે. એમણે કહ્યું કે જે બુદ્ધિવાળો છે તે તો પોતામાં જેટલા અવગુણ હોય તેને જાણે તથા જેટલા ગુણ હોય તેને પણ જાણે. તો પોતાના અવગુણ જાણવા અને પોતાના ગુણને જાણવા તો આપણે આપણી જાતને સમજી શકીએ, આપણે આપણી જાતને જાણી શકીએ. સંપ્રદાયમાં પવિત્રાનંદ સ્વામી નામે એક સંત હતા. આ સંત એમના સમયે સંપ્રદાયમાં સારું મોટું સ્થાન ભોગવતા હતા, મોટેરા સંત હતા, નિયમ ધર્મે યુક્ત હતા અને પ્રણાલિકા જાળવવામાં બહુ પોતે પણ ચુસ્તપણે પાલન કરતા અને બીજાને પણ પાલન કરવાનો આગ્રહ રાખતા. એક વખત પ્રણાલિકા જાળવવાનો એમનો આગ્રહ એ જાહેરમાં એમણે એટલો બધો કર્યો અને જાહેરમાં નાના સંતોને ટોક્યા. એમાંથી એક નાના સંત એનાથી વિવેક ન રહ્યો અને પવિત્રાનંદ સ્વામી સામે કટાક્ષથી બે વાક્યો બોલાઈ ગયા. પ્રસંગ તો બહુ નાનો હતો, પણ પવિત્રાનંદ સ્વામીને આ પ્રસંગથી પોતાનું હળહળતું અપમાન થયું હોય એવું લાગ્યું.
એ ઉદાસ થઈ ગયા, નિરાશ થઈ ગયા અને એટલું બધું એમને આ પ્રશ્ન અંતરમાં ઘૂસી ગયો કે એનાથી એ માંદા પડી ગયા, જેના આપણે કહીએ આજની ભાષામાં કે સાયકિક તાવ એમને આવી ગયો. પવિત્રાનંદ સ્વામીની આ વાત આપણે એટલા માટે અત્યારે અહીંયા કરીએ છીએ કે આવા જ પ્રસંગો આપણા ઘરમાં બનતા હોય છે. બહુ જ નાના પ્રસંગો હોય, બાપ દીકરા વચ્ચે કંઈક એવો સંવાદ થઈ જાય, કંઈક ચર્ચા થઈ જાય, સાસુઓ વચ્ચે થઈ જાય, પતિ પત્ની વચ્ચે થઈ જાય, ભાઈ ભાઈ વચ્ચે થઈ જાય, ને આવા નાના સંવાદો પછી મોટું સ્વરૂપ પકડે છે અને જેનાથી કુટુંબની એકતા તૂટે છે. આવા પ્રસંગોમાં થાય છે શું? જ્યારે આપણને કોઈ કંઈક કહી જાય ત્યારે આપણું મન શું કરે છે? આપણું મન આપણે સાચા હોઈએ એ રીતે જ વિચાર કરે છે. બીજું એ આગળ શું કરે છે કે એનું આગળ વધારે ચિંતન મનન કરીને આપણી જે વાત છે એ વાત એ જો એ પ્રમાણે વધારે આગળ વધશે તો બધાને નુકસાનકારક નીવડશે, એવી રીતે એ વાતને વધારે દ્રઢાવીએ છીએ. પવિત્રાનંદ સ્વામીને પણ એવું જ થયું. એ મનમાં મનમાં વિચાર કરવા કે મેં ખોટું શું કર્યું? પ્રણાલિકા જાળવવી એ શું ખોટું છે? એ વિચાર કરવા માંડ્યા કે હું આટલું સાચું વાત કરું છું, સાચી વાત કરું છું ને સંતોને આમ તે રોકું છું, તો બીજા મોટેરા સંતોએ કેમ મારો પક્ષ ના લીધો? એમણે મને કેમ પુષ્ટિ ના કરી? એ વિચાર કરવા લાગ્યા કે આવા સંજોગોમાં જે સ્વચ્છંદી વ્યક્તિ હોય એને દંડ થવો જોઈએ અને જો દંડ નહીં થાય તો ભવિષ્યમાં બધા સ્વચ્છંદી થઈ જશે. પવિત્રાનંદ સ્વામી આ રીતે વિચાર કરતા ગયા અને એની અંદર આવા સંજોગોમાં શું થાય છે કે જ્યારે આપણે આવી રીતે વિચારો કરવા માંડીએ છીએ પછી આપણા વિચારોમાં જ આપણે અંદર ને અંદર વધારે ને વધારે ગૂંચવાતા જઈએ છીએ. ઘણી વખત આવી વાત આપણે બીજાને કરીને એને પુષ્ટ કરીએ છીએ, અથવા ઘણી વખત આપણે આપણા મનની અંદર આ વાતને વારંવાર દ્રઢાવીને એને પુષ્ટ કરીએ છીએ અને એને લીધે આપણી વૃત્તિ એવી થઈ જાય છે, આપણે આપણા અહમ કેન્દ્રી થઈ જઈએ છીએ અને એને લીધે આપણી વિચારસરણી એવી થઈ જાય છે કે મારી સાથે કેમ આવું થયું, મારું કોઈ નથી, એવી આપણે આપણી જાત ઉપર દયા ખાવા માંડીએ છીએ, જેને સેલ્ફ પિટી કહે છે. એ જાત ઉપર દયા ખાવા માંડીએ અને પછી એનો ઉકેલ એ આપણે એ રીતે શોધવા માંડીએ છીએ કે સામેવાળાની અંદર કંઈક બદલાવ થાય, સામેવાળાની અંદર કંઈક પરિવર્તન થાય. જેમ કે મારા મારું જેણે અપમાન કર્યું છે મારી માફી માગે, જેણે મારો પક્ષ નથી લીધો એ મારો પક્ષ લે અને મારી માફી માગે, અથવા જાહેરમાં એવું પ્રતિપાદન થાય કે હું સાચો છું. આ રીતની મૂંઝવણો આપણને થયા કરે છે. પવિત્રાનંદ સ્વામી આ રીતની મૂંઝવણમાં હતા અને એને લીધે તો એમને તાવ આવી ગયો.
મૂંઝવણ ટાળવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ, પણ આપણા પ્રયત્ન એ સાચા નથી હોતા. ભગવાન સ્વામિનારાયણે સારંગપુરના અઢારમા વચનામૃતમાં કહ્યું કે મૂર્ખ હોય તે મૂંઝાય. ત્યારે પહેલી વાત એમણે કરી કે મૂર્ખ હોય તે મૂંઝાય, તે કાં તો સૂઈ રહે, કાં તો રૂવે, કાં તો કોઈક સાથે વઢે, કાં તો ઉપવાસ કરે. ખરેખર અત્યારના આપણા સંજોગો છે એને ભગવાન સ્વામિનારાયણે યથાર્થ રીતે વર્ણવ્યા છે. કાં તો સૂઈ રહે, ક્યાં તો રડે, અથવા તો પછી કોકની સાથે ઝઘડે, અથવા તો ઉપવાસ કરે. પણ આગળ ભગવાન સ્વામિનારાયણ કહે છે, એમ કરતા અતિશય મૂંઝાય તો છેલ્લે બાકી મરે પણ ખરો, પણ એમ કરવાથી દુઃખ પણ મટે નહીં ને સ્વભાવ પણ ટળે નહીં. સમજીને ટાળે તો દુઃખ ને સ્વભાવ એ બે ટળી જાય. માટે સમજુ.